કારણ કે મિત્રો, અત્યારે અમારા ગોવિંદ બાપાની વસ્તીનો મોટી ગણુકો ખાય. કારણ કે બાપ જે દેવીને ગરીબી વાલી છે ને, આવું દુનિયામાં કોઈ વાલો નથી ભાઈ. કારણ કે અમારા ગોવિંદ બાપા પાસેથી 300 રૂપિયા ખાલી નીકળ્યા હતા, એ વિયા ગયા ને મરેલ મૂડી રાખી હતી ભાઈ. હા, એટલે થોડાક મને દેખાવા દેતા ભુવાને. રમણીકભાઈ, ખાલી 300 રૂપિયા નીકળ્યા હતા ગોવિંદ બાપા પાસેથી, અને છેલ્લી ઘડી હતી ને એના વસ્તારને કીધું, બેટા મારી પાસે દેવીના નાહાના 300 રૂપિયા પડ્યા છે, મારી પાસે જાજુ કાંઈ નથી બાપ. હા, પણ એના આમ રહી ગઈ હતી. ઘણી વખત અમને ભેગા થાય, પણ આ દુખિયાના બેલી છે. જામ કંડોળા અમને ભેગા થયા હતા ને, મને કે ભાઈ હાજી ગાડીએ હવે બે મારી નાથ અને ભાગલ ગાડી, ભાગલ ગાડી મારા બાપા ડોહલાની વસતી. કારણ કે મિત્રો, હારો ભાઈ હોય ને એ અરે થાવે. એને ઉમેશભાઈ નો હથવારો હતો, હકદકની વાત એને કરતો હતો કે ભાઈ મારા ઘરમાં છે નહીં હોય મારા બાપ ડોહલાની. કારણ કે મારા બાપના 300 રૂપિયા અને વળતિયો તાવો બાકી હતો, મારી વળતિયો તાવો બાકી, અને એમાં વાત કાંક રહી ગઈ છે મારી નાયત. એમાં અમારા ઝીણાભાઈ માતાજીના ભુવાજીથી બીમાર પડ્યા ને, માથામાં રસી બની ગઈ, માથામાં રસી બની. અટાણીની દીકરીઓ રોતી, કળોઈ રોતી હતી. શું લેવા જેથી અમદાવાદના દવાખાને એને કોઈ સારો રાખે એવું હતું નહીં, કોઈ સારો રાખે હતું નહીં. તઈ કીધું મને તે મને ભૂવો બનાવ્યો, તે મને પટિયાર બનાવ્યો, તે મને ભૂવો બનાવ્યો, મને ઝીણિયાને અને વધેની ઘડીઓમાં લઈ જાય, મને પારકા પાત્ર લઈ જાય, મને કમોતે મારવા બેઠી.
મન ગમો તે મન મારવા મન વેઠવી. કયો મારો કસૂર આવ્યો, કઈ મારી ભૂલ એવી, મારા બાપ ડોલે દીવી કઈ મારી ભૂલ આવી. પણ મારા નાના નાના પહોળા હામું તો જો. તે હાજે કહેતા હતા ને ભાઈ, અમારા કોરિયા કોરની દીકરી એ દવાખાના પગથિયે પગથિયે માથા ભટકાતી હતી. મારા બસડાનો રોટલો છીનવાઈ જાય. આખ્યું વીસી ગઈ મારા બાપ ડોલેની દીવી. અટાણે વસતી ને બધે હમા લઈ જઈ લૂંટાઈ. અમે આ ગરીબ, અમારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ. મારો બાપ હતો ને ગરીબ હતો. અમારા બહેન બાપા, મારા બાપ મગનની વસ્તી છો. મારો બાપ ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, વસ્તી ગરીબ, પણ મારી ડોહલેની દીવી ગરીબ નથી મારી. હાલે મારા ઝીણિયા. પણ મારી અટાણે મારી હકતડીને હાથ પાડું, મારી હકતડી શેટી દે છે. જગતમાં દેવીનો હાથ પાડું કોઈ આવતું નથી. પણ જેદી એક સાંભળ્યા તેથી મારી નાખ્યો કે દુનિયામાં જગત બધી શેટી રહી ગઈ, પણ મારા બાપ ડોહલો તું કેટલે શેટો રહ્યો? તે મારી માયા મૂકી દીધી, તે મારી માયા. પણ છેલ્લી ઘડી આવે ને તે દુનિયાના ડોક્ટરે હાથ ખખેરી નાખતા હતા. તેથી ઝીણાભાઈ એટલું કીધું, બાપ મારા બસડાને ધ્યાન રાખજો, હવે મારા દેહનો કઈ ભરોસો નથી, હું હાજો થાવ કે ન થાવ, પણ મારા નાના નાના પહોળા છે સાહેબ, એનો વ્યવહારી વાણીઓ તો જો. મારા નાના નાના પહોળા મારા બાપ ઉણકીરી દીધી. બાપ એક તો દવા લેવાના પૈસા પાસે ન હોય, કાલી મજૂરી કરી, કાલી મજૂરી કરી મારા બસડાનું પેટ ભરવું. મારી પાસે દવા લેવાના પૈસા નથી. પણ તેથી મારી નાયત અમદાવાદની જગ્યામાં એ સિવિલના પગથિયે પગથિયે રોતો હતો ને, તે કોઈ યાદ ન આવ્યું ને કે મને મારો બાપ તોટણ વહી ગયો છે. મારો બાપ વયો ગયો મારી નાત, અમે નોંધા બની ગયા.
અમારું કોઈ રહ્યું નહીં, તને મનાવે એવું મારા બાપ ડોહલે દીવી એવું થઈ ભાઈઓ સાંભળ્યો. તેથી મારા ઝીણાભાઈ પોતાની ઘરવાળીને એટલું કહેતા હતા કે બાપ હવે અમદાવાદથી પાછો જાવ કે ન જાવ, પણ મારા પહોળાનું શું થાય, લાઈન મારા ભાઈઓને ફોન તો કરું. હા, તેથી મારા રઘુ મામા જહનો ભાગીદાર છે ભાઈ, અમરસિંહ મામા, અમારા લક્ષ્મણ મામા, બધા અને સબ ભાઈઓ એકના દુઃખ હોય ને બધા ભેગા થાય છે. હાલો હાલો, બાપના દીકરાના દુઃખ ને એ આપણે બધાને દુઃખ હોવું જોઈએ. તઈ મને ડોહલાની દેવને કીધું તો મને સાંભળ, તારી એસીની ઝીણીઓ કરી દે, પણ શિવાની ઝઘડો કરી પાછો લાવ તો તારી જગ્યામાં પાછો લાવ તારી જગ્યામાં. એમ અટાણે કદાચ કોઈ મારા જહાની કોઈ કમઢિયાની જગ્યામાં મારા બાપ ડોહલાનું નામ આવે ને ભલા મને ખમકારો ન કરે ને તો મને ડોહલાની દેવી મને ખોઈ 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 ખોઈ. દીદી જગત સીટી વહી ગઈ, જગત સીટી વહી ગઈ, મારા બાપ ડોહલાને યાદ કર્યા, મારી દીવી નવાના જયા, તું ક્યાં વહી ગયો મારી નાય. આય મારા બાપ ડોહલા, તું ક્યાં વહી ગયો, તું ક્યાં વહી ગયો. વ્યવહારી વાણીઓ બનાવ્યો એને છેતરતી પણ મને અટાણે કાળા આહુડે રોવે છે. નથી કોઈ દુનિયામાં તારી સિવાય મારું, ગરીબનું કોઈ પણ મારા ગોવિંદ બાપા હતા ને ગરીબ હતા ભાઈ. મને લખમણ મામાએ વાત કરી ને, ટકનું લાવી ટકનું ખાતા હતા, ઝૂંપડું રહેવા નતું અને હજે ગરીબી. પણ બેટા મને ગરીબી બતાવો. અને એક દિવસ ડોહલાની દેવી તો વાણિયા વેપારી કરી જો નો ફેરવું ને ત્યારે મને ડોહલાની દેવી મને ખોટ લાગી મારી નાખ. બાપ તેથી એને માનતા રાખી ડોહા બાપાની. આંબળ મારા બાપ, અડાણ મારી દેવી શેઠી છે, મારી દેવીના હાથ કર્યો આવતી નથી મારી હકતડી. પણ જો મારા દાદા ડોહા મારી દેવી એને પૂજાવશો, તમારી સોટલી મારી દેવીની જગ્યામાં મારી દેવી પેલા ખડી થાય. મારી દેવીના હાસો વ્યવહાર તેમ બતાવો છો. તોટાણે મારા ઝીણિયાની વારે આવો ને તો મારા ઝીણિયાના માથામાં રસી થઈ ગઈ છે. મારા બસડા હામું જો જીવાડીને ઝઘડો કર તારી જગ્યામાં આવીશ ને તો રાજમાં રાખીશ તો રસ ન કરવી જાય છે. હું નહીં ભૂવો થાવ, હું કઈ કસૂરમાં આવ્યો હોઈશ ને. નથી મારે ભૂવો થાવું, નથી મારે પટિયાર થવું, મારો વાણિયો નહીં થાવ, મારો ભૂવો નહીં થાવ. તું કહીશ તો રહીશ, નક મારા ભાઈઓને હાથ જોડી, મારી તને હાથ જોડી તને સલામ કર્યું, પગથિયા ઉતરી જાય છો. મારા જીણિયા તું તો મારો હૈયાનું હાડક્યું છો, પણ આ જગ્યામાં મારા બાપ ડોહલાનો મારો વારો ગૌરાવો છે. કારણ કે હું જમતી હતી ને, જે મારી હારે પૂજાય છે, મારી પેલાને સોટી ખડી થાય છે, જગતમાં એની નામ છે મારા બાપ ડોહલાની. પણ બેટા એને જમાડ, એને જમાડ અને તારો સર્જન ડોક્ટર નો બની જાય, પાછાને ટીકડી લેવા દઉં અને મારી જગ્યામાં બેઠી તને નો રમાડું ને. એ તેથી કેન્સર જેવા રોગ તો પી ગઈ, મટાડી દીધા. દુઃખ દરદ જોડિયા ઝપડિયા બધું મટાડી દીધું. પણ દાદાની માનતા રાખી હવે બીતો તો મારા નવો વ્યવહાર મારી જગ્યામાં મારે કેમ જવું, મારે કેમ કરીને જાવું, મારે કેમ કરીને જાવું, મારા ભાઈઓ શું મને કહેશે? પણ બાપ ભાઈઓ છે ને બધાય હા એકાબીજાના દુખે દુખાય છે. મેં માનતા તો રાખી છે.
આ મળી આ આ મારા બાપા ડોલી. મારો બાપ વહી ગયો, મારો નવાબ નવાબ કોણ બને મારો બાપ ડોલેલી. અરે મારા રઘુડા, મારા લક્ષ્મણિયા, મારા વસ્તી, આ જગ્યામાં તમારી વસ્તીનું ઓશેરું આહુડું પડવા દો અને આહુડું તો ઊભી ન થઈ જાવ તેથી મને ડોહલેની દેવીમાં જગતમાં ખોટ. હા મળી આવા સોકડીએ મારી નાચ મને ડોહલેની દેવીને ખોય, મને દુખ્યું, મને બતાવો મારી નાચ. આ દેવી હાલની તકમાં અમારા બાપ મામાને કેન્સર જેવા રોગ પી ગઈ છે. એની વસ્તી તો રોતી હતી, એની કરતા તો ભાઈઓ રોતા હતા. હો લે લે મળી, તારી જગ્યામાં પીડ્યા છે, તારી પાસે કોઈ દી માયા નથી માંગી, પણ વસ્તીમાં તો કેવી આવી અણઘડતી આવી જાય. હા મળી મારી ડોહલેની વસતી, મારી વસતી એક માલાના મોતીડા બની મને હાથ પાડો. અને બેટા તો ઝાડવે જવાબ ન કરું ને તેથી મને લુણકાની દેવી, મને ડોહલાની દેવી કોઈ બાપ અમારા બાવકા મામાનો દીકરો ભાઈ પગે લાગતો હોય, મોટા પગે લાગતો હોય જા. અને તારા બાપ હાટુ કાંક માંગતો હોય. અટાણે જમીન બેઠી મારી નાય મારા બાપ ડોલની દેવી ન બાપા કરતી રે ન બાપા. મારા દોસ્ત માથે આલ્યા આવો. મેં કીધું ને કે મારી વસ્તીનું ઓશેરું આવડું પડવા દો મારા રઘુડા, મારા લખમણિયા, તેથી મને ડોહલાની દેવીને મને ક્યાં ખોટ લાગી જાય.
માયા માયા મેલતી માયા અટાણે તારું સોગડી ગયું, વેળા તારું સોગડી ગયું. હા મળ્યા આવા સોગડીએ તને ટપોરો મરાઈ નહીં, તને ટપોરો મરાઈ નહીં. આખ્યું વિશી હલાવ મારા બાપ લુકની. આ મારી આ એ પંખીડાનો મારો વિખાવા દેતી નહીં મારા બાપ ડોલાઈની દેવી. હાંભળ હાંભળ, આ વસ્તી ગરીબ છે તો કોઈ દી તારી પાસે માયા નથી માંગી, ગરીબી માંગી છે. એના ભાગમાં હોય એટલું દેજે, પણ ભૂખ દેજે, દુઃખ દેતી ને બેટા. આજ મારી વસ્તીના દોયલા આવડા, એના દોયલા દુઃખ હું ડોહલાની દેવી. એ મારી વસ્તીના દોયલા દુઃખ આવે અને બેટા જો દોયલા દુઃખ હેરી નો લઉં ને તેથી મારા ડોહલાના ભાગલા કતડી નમળા મારી નાય, કતડી નમળા મારી નાય. અટાણે કેમ રોવે છે? માયા મુક્તિ વધેલી ઘડીઓમાં લઈ જઈ વસતીને એ કમો ત્યાં મરવતી નહીં મારા બાપ. બેટા મારી ડોહલાની દેવીની કીધી કરે અને એનું ધર્મ રાખ્યું પુણ્ય પાળે અને કેન્સલ શું પણ મરેલું મળતું આવે મારા રઘુડા તો બેઠું ન કરું ને તે મને ડોહલાની દેવીને મને ખાજે કોઈ, મને ખાજે કોઈ. મને એ વસ્તી અટાણે કાળા આહુડે રોવે છે. સોદર ઉમેશભાઈ રોમા બાપ તારી ડોહલાની દેવી હશે મારી નાથ આ જગ્યામાં. એ હાથમાં લાકડી લઈ અને 80 વર્ષની ડોહલી બની, ભાતની ભતવારણ બની અને મારી વસ્તીની વારે નો જાવ તે દી મને ઋણ કેલી દેવીને મને ખોટ્યું.
આ માળો સંધણનું ઝાડવું, આ મળે આ સંધનનું ઝાડવું અને સંધનના ઝાડવાથી પંખીડા ઉડવા દેતી ને હો બેટા. આ મારું સંધનનું ઝાડવું મારા બાપાનું કીધી આ વસતીની માયા મૂકી કોઈ હારાનો હંગાત કરી. મને આમ જો મઢડો, આ મઢડો પાકો નથી, આ પટેલ પોડાનો ધર્મ છે બેટા. જો પટેલ પોડે તો નાગણી નો બની જાવ ને તેની મને ડોહલા દીધી, મને ખોટ લાગી જાય, મને ખોટ લાગી જાય, મને ખોટ લાગી. કારણ કે બાપ દુઃખ વગરનું ધર્મ મળે નહીં, દુઃખ વગરનું ધર્મ મળે નહીં. હા, એની હાટું રોવું પડે, એની હાટું માથા ભટકાડવા પડે, રોજ નાખ્યું ફોડવી પડે. તઈ જીણાભાઈ દીદી દેવી મળે, તા સિવાય દેવી મળે નહીં. હા, અમદાવાદ એકલો હતો અને એના નાના નાના બસડા આ ગોંડલની જગ્યામાં જેમ કુંદડી ગોળે ભલામણ કરવા માંડ્યો. થઈને નાના નાના છોકરા કાલે વિહાપો નાખતા હતા. મારે મારા બાપને એક વાર પાછો લાય, મારા બાપ ડોહલાની દેવી, એક વાર પાછો લાય, તું કી કરી અમે જોલે વાલશું, અમે ભીખ માંગશું, અમે ઉસીના પસીના કરીને પેટે પાટા બાંધી અમે લાગા લોટ કરી તને રમાય. અરે બેટા, હું તો ડોહલાની દેવી ભાવની ભૂખી છું, ખાવાની ભૂખી નથી, રતીની ભૂખી છું. લાવો લાવો મારી ઝીણ્યું ઝીણ્યું રતીનો હિસાબ. અને બેટા જો મીણિયા મોતીડાની ભાતી નો પાડી દઉં ને ત્યારે મને ડોહલાની દેવીનો કોઈ દેવીનો કોઈ.
પણ મને સાંભળ, છેલ્લી કરી મારી સાંભળી લે. આ વસ્તી છે ને તારી સામે ભાવ રાખીને બેઠી છે, પણ જેથી જેથી મારી વસ્તી મને બાળો હાથ પાડે, મને ડોહલાની દેવીને અને બેટે જો હકતડી હાથથી ન બની જાવ, પણ મારા કયામાં રહીજો, મારું પુણ્ય પાડજો, મારો ધર્મ રાખજો, ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી શેટા રહેજો. અને મને ડોહલાની દેવીને હાથ પાડો બેટા તો હાથે આવી તો પીનો રહો. ત્યારે મને લુણકાની દેવી મને ખોઈ લાગે, દેવી મને ખોઈ લાગે, દેવી મને ખોઈ લાગે. એ મારી આ કળોઈનો ધા પુકાર, મારા બાપ ડોહલેની તને કળોયું, તને કુંવાસી, તને મારી મેલડી, તને ટપોરો મારે, મારી કુવાસીના ભાગ લગી દેવી, મારા બાપ ડોહલેની. આ સમય છે ને મારી નાત એનો બાપ હાજો થઈ ગયો ને, એટલે એની દીકરીએ બાપા અમારા હારા નવા લુગડા નહીં હોય તો હાલશે હો, અમે નહીં માંગીએ તારી પાસે મારી નાત. એ એને દુનિયામાં બાપની જિંદગી માંગી, પણ મારી ડોહલાની દેવી બોલે, મારે ઝીણિયા આ તારી કુંવાસીની જો વારે નો આવું ને, અને બેટા કદાચ કેન્સર જેવા તો રોગ નો પી જાવ ને, તેથી મને ડોહલાની દેવી મને ખોઈ નાખે બાપ, એની દેવી મને ખોઈ નાખે બાપ, એની દેવી મને ખોઈ નાખે બાપ. હા મળે તે જીવાડીને ઝઘડો કર્યો, જીવાડીને ઝઘડો કર્યો, આમ જો મળી એ નજર તો માંડ સેદરતી નહીં, સેદરતી નહીં. મારા બાપ ડોહલી દીવી, મારા બાપ લુણ કઈ દીધી. આ હા મળે આ મારા નાના નાના, મારા ઝીણા ઝીણા, મારા પાખું મારી દેવી, મારા ડોહલા પાખું નથી નખાવાના ભૂખ્યા નથી, તારી પાસે કઈ માંગવાના ભૂખ્યા. મારે કાશલીમાં કણેક લઈને આવ્યા છે. ઓ મારી તાંદળિયાની બાજી, મારી સબરીની ઝૂંપડી, મારી સબરીની ઝૂંપડી, મારા બાપ ડોહલેની દીવી. આમ જો એ અઢી વસ્તી મારા આ ભયું ભયું નો ભાવ. મારા બાપ ગોવિંદના બે પહોળા છે બેટા. આ જગ્યામાં મને ભાવથી જમાડી છે. જાઓ મારા સંદર્ભે જો કુંકુમ નો અક્ષર નો માનતી જાવ ને, અને એક કણના જો ક્ષેત્ર કણનો હિસાબ નો દેતી જાવ, તે મને ડોહલાની દેવીના જગતમાં મારા જીણીયા મને ઓળખીશ માં જા. પણ મારી માથે ભાવ રાખજે, મારી ડોહલાની દેવી માથે હો. અને જા, મેં તને કીધું તું, તને કીધું તું, હાલ મારી જગ્યામાં તને નો શેતરું તને અને પલઘડી ઊભી રહું, એ શરીરની ધાર ઊભી તો પલઘડી ઊભી રહું ને તેથી મારા ડોહલાનું ધર્મ કરી જાઉં. મારી નાય મને રોતા જમાડીશ ને, મને રોતા મને જમાડીશ. મને મારી પાસે નહીં હોય ને તો કાલ મારી લાલી વસ્તુ વેચી નાખીશ. અરે બેટા, મારા રમેશ, મારા રીણિયા, જો કદાચ તમારો હિસાબ નો સુકઈ આવું ને, એ વર્ષની ડોહલે બની અને મારી વસ્તુનો હિસાબ નો સુકવી દઉં ને, તેથી મને લુણકાની દેવીને જગતમાં મને ખાતે ખોટ.
બેટા, સાને જાવ દીકરીઓ બેટા. ઝીણાભાઈ, માથે હાથ મૂકી દો દીકરીઓ માથે લે. દીકરીને જે બાપ વાલો છે ને ભાઈ, આટલો દુનિયામાં કોઈ વાલો નથી યાર. દીકરાને એટલો બાપ વાલો ન હોય, દીકરીનો તો બાપ બહુ વાલો હોય છે ભાઈ. એના બાપ હાટું થઈ કદાચ મારી હકતની પાસે માથા ભટકાડતી હોય એ જોજે. હવે એક ફરમાઈશ એમની લઈ લઈ, કારણ કે જ્યાં સુધી ગાઈશ ત્યાં સુધી સાના નહીં રે ભાઈ.